નમસ્કાર દોસ્તો લોકો, આપણા નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. અને આજે લખવાનું છે જુવાર ને બાજરો. તો કેમ બતાવું ને તમને બતાવું કેવી રીતના લખવાનું તે. નમસ્કાર દોસ્તો લોકો, આપણે આવ્યા છે આજે જુવાર ને બાજરો ખેતરમાં નાખવા માટે. કાલે આપણે આવેલા હતા પાળિયા કરવા માટે ને આજે આવ્યા છે લાખવા માટે. તમે સ્ટાર્ટિંગમાં જોઈને લાગી જ ગયા હશે કે શું કામ કરવાનું છે. તો હવે જુઓ તમે, તો આપણે લખવાનું છે બાજરી ને તમને બતાવું કેવી રીતના લાખે તે. આ જુઓ, એમાં લખવાનું, એમ પકડવાનું, એમ એવી રીતના લખવામાં આવે. સબસ્ક્રાઈબ કરજો દોસ્તાર લોકો.
એક જ જગ્યાએ લાખ ને ઊંધો શું કરવા જાય?
સબસ્ક્રાઈબ કરજો. બંધ કરજો.
એકવાર.
તો દોસ્તાર લોકો, સબસ્ક્રાઈબ કરજો. ખેતીવાળા વિડીયો જોવાનો હોય તો પછી કાલે પછી તમે કહી તેવું વિડીયો બને તો કમેન્ટ કરજો, સબસ્ક્રાઈબ કરજો અને શેર કરજો. આપણો ભાઈ આજે આવી ગયો પાછો જુવાર લાખવા હારું. તો જુવાર લાખાતી છે ભાઈ દોસ્તાર લોકો, જુઓ. દોસ્તાર લોકો, આ છે આપણું પાણી મુકાતું છે, તમે જોઈ શકો છો. દેખાતું છે તમને આ પાણી? પાણી મૂકવાનું કામ ચાલુ છે. તો અમે ચાલ્યા છે બીજી જગ્યા પર, તો જોડાયેલા રહેજો. તો દોસ્તાર લોકો, આ જો પાણી મુકાતું છે આપણે બાજરામાં ને આ છે જુવાર, આ છે બાજરો. આ જુઓ, એમાં બાકી છે ને એમાં મુકાતું છે આજનું. જોઈ શકો છો તમે આપણું કામ. તો અમે જવાના છે બીજી જગ્યા પર.
દોસ્તાર લોકો, અમે જવાનું છે બીજે ખેતર પર અને ત્યાંથી બતાવ્યું તમને બીજું શું કામ કરવાના તે. નમસ્કાર દોસ્તાર લોકો, આપણે આવી ગયા છે પાળિયા કરવા માટે ખેતરમાં. આ જોઈ શકો છો, પહેલાં નાખી દીધી જુવાર, પછી લાખ્યો બાજરો, ને હવે પાછો પાણી મૂક્યું, ને હવે પાછા આવ્યા છે આ વાડીમાં. આ જુઓ, આ કેરી કહેવાય, વાડી કહેવાય, કેરીની વાડી છે હાલની. તો જો અહીંયા પણ ઘણા ખેતર છે આપણા, તે અહીંયા કરવાનું છે આપણે. ને આજે સાઈડ તો બનશે, એમાં સાઈડ ચાલતા જરાક વાર લાગશે, કેમ કે બધું જીએસબીનું નવું કામ ચાલતું છે. તો બતાવો તમને, પણ હાલમાં ખેતીનું જ કામ ચાલતું છે. કાલે તમે વ્લોગમાં જોયું કે અમે બાજરો રાખ્યો, બાજરા માટે પાળિયા કર્યા ને આજે લાગતા છે ને અહીંયા પાળિયા કરવા પાછા આવ્યા છે. તો જો જોડાયેલા રહેજો અને સબસ્ક્રાઈબ કરજો. ને આજના માટે બસ એટલું જ. ને મળીએ કાલે નવા વ્લોગમાં કંઈ નવું જાણવા માટે. તો તેના માટે મને સબસ્ક્રાઈબ કરતા રહેજો. ને આ તમારા સાથે વાત કરતાં કરતાં ચાલે છે ખેતરમાં, તમને ખેતર બતાવું. આવો, આ જોઈ લો, અહીંયા કરવાનું છે. દેખાતું છે તમને? આ છે તમારો ભાઈ મયુર પટેલ. તો આપણે અમે વિડીયો, આપણે વ્લોગ અહીં પૂરો કરીએ. કાલે મળીએ નવા વ્લોગમાં કંઈ નવું જાણવા માટે. તેના માટે મને સબસ્ક્રાઈબ કરતા રહેજો. બાયોમાં લિંક છે, આ પેલા મોર ઓપ્શનમાં જઈને તમને બતાવી શકે. તેમાં મને ફેસબુક અકાઉન્ટ પણ છે, ઇન્સ્ટાગ્રામ પણ છે, તેમાં મને ફોલો કરજો. તો thank you for watching. મળીએ કાલે નવા વ્લોગમાં.